નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ પચીસ છ બે હજાર પચીસના અમાવસના દિવસે કાલોલ તાલુકાના આંતરિયાળ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. કાલોલ તાલુકાના મલાવ રાબોડ નજીક આવેલું દેવપુરા ગામમાં પાણીના નવા નીર જોવા મળ્યા. નાની કેનાલમાં પણ પાણીનો પ્રવાહ ધોધમાર જોવા મળ્યો. બધું પાણી ખેડૂતોના ખેતરમાં ભરાઈ જતા પાકોને પણ ઘણું નુકસાન થઈ રહ્યું છે તેવું ગામના સ્થાનિક દ્વારા જાણવા મળ્યું. ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ રસ્તાઓનો કોઈ નિકાલ આવતો ન હોવાથી પાણી ખેતરોમાં ફરી વળ્યા. ખેડૂતોને અવરજવર કરવામાં ઘણી મુશ્કેલી પડી રહી છે તેવું ગામના સ્થાનિક દ્વારા જાણવા મળ્યું. લોકોની માંગ એવી છે કે રસ્તો વર્ષોથી બનતો નથી, એટલા માટે આ ગામના જ લોકો નવા સરપંચના ગામનો વિકાસ કરે તેવી આશા દેખાઈ રહી છે. રિપોર્ટર મહેશ રાઠોડ, પંચમહાલ.
આવી જાઓ મય.
ચોમાસું આવે એટલે કોઈને દવાખાનામાં લઈ જવું કે આ લઈ જવું તો આવી તકલીફ થાય. વરસાદ આવે તો હજી હજુ વધુ વધારે પાણી આવતું.
હા, ના ભાઈ, આપણે કશું બોલવું નહીં. વાત કરતા વાત કરે.
રજૂઆત તો કોને કરીએ? આ કેનલ વાળાને કરીએ.
એમની આવી તકલીફ પડે યાર, દવાખાનું લઈ જવાનું, કઈ કે ગાડી બાડી કાઢી હોય તો એમ કરજો આપણે.
આ બધા ખેતી આખી ગામની અંદર આવી, પણ જે મલાવ જવાનું થાય ને એ પાછી ઉપાય થાય અહીંથી અહીં રહીને જ જવું પડે. હા, આમ રાવણ પડી અહીં રહીને જવું પડે, આ બાજુ જાય તો અહીં રહીને જવું પડે.
ઇમરજન્સી હોય તો અહીં રહીને જવાનું થાય એમ કરજો.
એટલે મતલબમાં મોટા મોટી સમસ્યા આ રોડની જ છે, રસ્તાની.
રોડની છે, રોડની અને પાણીની.
તો હાલની અંદર
રોડ તો છે એમ, પણ આ પાણીની કઈક નિકાલ કરે તો સારું રે, એમ નાળા જેવું બનાવી.
અમારે ગાડી વાડી કાઢી ઇમરજન્સી કઈ
મતલબમાં હવે
હા,
ડિલિવરી હોય તેવું હોય તો કઈ જવું કઈ જવાનું કઈ એમ કોણ તમે?
મતલબ કોઈ ઇમરજન્સી, કોઈ બેનને ડિલિવરી હોય, રાત્રે કઈ જવાનું હોય એકસો આઠ, તો આ ગંભીર સમસ્યાનો.
સમસ્યા ગંભીર, નીકળાય ના એમ, આ રાહ જોવી પડે પછી.
હા, ના જવાનું કઈ પે ભાઈ, વળી જઈને પાછી વળી જઈને.
તો હાલની અંદર નવા સરપંચ આવ્યા તો તમને કેવી ઉમેદ લાગે?
હવે કામો થશે એમ. પહેલા તો અમારે મલાવ પંચાયત લાગતી એટલે કોઈ સરપંચ મલાય તો આવતા, એટલે સમસ્યા ઉકેલી ના શકતા.
સરકાર આ વિશે આને ધ્યાનમાં લે અને આ ગામના લોકો માટે કઈ આ રસ્તાની અવર જવર થાય તે વિશે સરકારનું, પબ્લિકનું કહેવું એવું છે કે આ અમારા આ વેદનાને સરકાર સુધી પહોંચે. શું કહેવું તમારું?
બરાબર છે સાહેબ, કારણ કે આમાં શું છે, દર સાલ માટે કેનાલ તૂટી જાય. ઘણી વખત કેનાલ તૂટી જતી, તો અત્યારે આ રોડ બનાવ્યો છે ત્યારથી રોડ ટકી રહ્યો છે, બાકી તો બે ભાગ થઈ જતા કેનાલ અને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. વર્ષો વર્ષથી આ પરિસ્થિતિ આવી રહી છે.
તો એના માટે અમે આગળ આગળ રજૂઆત કરીએ, પણ રજૂઆતને કોઈ વિચારતા નહીં કે શું કરવું, શું ના કરવું એમ.
બરાબર.
આવે ને જાય, આવે ને જાય.
આપણે તમારા ગામની વસ્તી કેટલી હશે?
અમારા ગામની વસ્તી લગભગ ત્રણ હજારની, પંદર હજાર પંદરસોની હશે.
વસ્તી હશે, બરાબર.
હા, એમાં નાના નાના બાળકો અત્યારે સ્કૂલે ગયા હોય અને અત્યારે આવું હોય ને આવો વરસાદ પડી જાય તો છોકરા આવે કઈ રીતે સ્કૂલેથી?
બરાબર, એટલે વર્ષો વર્ષની સમસ્યા છે.
આ વર્ષો વર્ષની સમસ્યા.
તમને એવું લાગી રહ્યું છે કે હવે સરપંચ આવ્યા પછી આનો કોઈ નિકાલ આવશે એવું?
આ એવું વિચારી રહ્યા છીએ અને કંઈક નવો એ કરીએ અને આ રોડ બોડ કાઢીએ ને આ રસ્તો પહોળો કરીએ તો આ સમસ્યા આટલી બધી ના નડે.
બરાબર, ઓકે. તો નમસ્કાર, જય હિન્દ.